ગાંધીધામમાં એમ્બ્યુલન્સ ગ્રુપને બદનામ કરવા પત્રકારને ખોટી માહિતી અપાઈ. ગાંધીધામ આદિપુર એમ્બ્યુલન્સ ગ્રુપ દ્વારા રામબાગ હોસ્પિટલ ગાંધીધામમાં વિસ્તારમાં આવેલા 25 એમ્બ્યુલન્સ ધારકો દ્વારા ગાંધીધામ વિસ્તારમાં લોકોની નિસ્વાર્થ ભાવે સેવા થઈ શકે એટલા માટે એક નિર્ણય લીધો હતો કે રામબાગ હોસ્પિટલ ખાતે આવનાર ડિલિવરીવાળા બહેનો અને કંડલા કોમ્પ્લેક્ષમાં પાર્થિવ દેહને કોઈ ચાર્જ વિના ઘરે પહોંચાડવામાં આવશે અને પાર્થિવ દેહને ખાપણ અને પેકિંગનો સામાન અને સ્મશાનની વસ્તુઓ અને લાવારીસ લાશના અગ્નિ સંસ્કાર ગ્રુપ દ્વારા કરવામાં આવે છે. સાથે આજ દિવસ સુધી ગાંધીધામ તાલુકાની સાથે અંજાર તાલુકા સુધી 350 પાર્થિવ દેહને સાથે 25થી વધારે ડિલિવરીવાળા બહેનોને ઘર સુધી તેમજ સાવ ગરીબ દર્દીઓને આસપાસની હોસ્પિટલ અથવા ભુજ જનરલ હોસ્પિટલ સુધી વિના મૂલ્યે પહોંચાડવામાં આવ્યા હતા. પડાણા પાસે છકડા અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયું હતું, જેમાં દેવી પૂજક સમાજના ચાર લોકો મૃત્યુ પામ્યા હતા અને બે ઘાયલ થયા હતા. એ સર્વેને ટીમ દ્વારા વિના મૂલ્યે રાજકોટ જિલ્લાના અલગ અલગ ચાર ગામોમાં પહોંચાડાયા હતા અને ટીમ દ્વારા પાંચ લોકોને અગ્નિ સંસ્કાર સાથે ચાર લોકોને દફનવિધિ કરવામાં આવી હતી. વાવાઝોડાના સમયે એ તમામ એમ્બ્યુલન્સ પ્રશાસનની સાથે સેવામાં હાજર હતી. એ 2 વર્ષની નિરંતર સેવાઓ આપી રહેલા એમ્બ્યુલન્સ ગ્રુપને બદનામ કરવા માટે પત્રકારને ખોટી માહિતી આપીને બદનામ કરવાની કોશિશ કરી હતી. સાથે મફત સેવા માત્ર કંડલા કોમ્પ્લેક્સ પૂરતી મર્યાદિત છે અને 130 કિલોમીટર દૂર આવેલા ભીમાસર ગામનું ભાડું તો 12 રૂપિયાના લેખે થાય છે, એમાં કોઈ પ્રકારની લૂંટનો વિષય નથી આવતો. ગ્રુપ બહારની એમ્બ્યુલન્સને આવું ના કરવાનું કહેતા મનદુખ રાખીને પત્રકારને ખોટી માહિતી આપીને બદનામ કરવાની કોશિશ કરી છે, એવું ગ્રુપના પ્રમુખ રાજભા ગઢવીએ જણાવ્યું હતું. Report by Bharati Makhijani, Gandhidham.